આપના નેતાઓએ સ્પષ્ટ કર્યું કે થી વધુ આ દલિત પરિવારો સાથે થયેલો અન્યાય અમારું મૌન સ્વીકારી શકે તેમ નથી. જો જરૂર પડશે તો અમે ન્યાયલક્ષી લડત લડશું અને આ દલિત પરિવારો માટે કોંગ્રેસ ભાજપ વિરુદ્ધ ચૂંટણી મેદાનમાં પણ ઉતરીશું. આમ આદમી પાર્ટી ગુજરાત દલિત સમાજ સાથે છે અને તેમના હક્ક માટે આંદોલન કે કાયદાની લડત માટે સંપૂર્ણ તૈયાર છે.
સાથે રાખી અને એમના મકાન તોડી નાખ્યા છે. એમની જીવન જરૂરી જે વસ્તુ છે, પાણી અને લાઇટ. હવે પાણી અને લાઇટ છે એને કોઈ પણ આપણા ભારતના સંવિધાન પ્રમાણે તમે પાણી અને લાઇટ કાપી ના શકો. આ લોકોની પહેલાં પાણી અને લાઇટ કાપી નાખવામાં આવી છે, ત્યારબાદ એમના મકાન પાડી નાખવામાં આવ્યા છે. એક ગજબની વાત એ છે કે આ લોકોનો કોર્ટમાં કેસ ચાલુ છે, એટલે નીચલી કોર્ટમાં મેટર ચાલુ હોવા છતાં પોલીસ અહીંયા આવી 100થી વધારે બાઉન્સરોને સાથે રાખી આ લોકો જ્યારે ઊંઘતા હતા સવારના અને ભર વરસાદમાં એમના મકાન તોડી નાખવામાં આવ્યા છે. અમારું એવું કહેવું છે કે જ્યારે કોર્ટમાં મેટર ચાલતી હોય ત્યારે આ મકાન કેવી રીતે તોડી શકે? અહીંના રહીશોએ પોલીસને પૂછ્યું છે, ગોસ્વામી કરીને પીઆઈ હતા, એમને પૂછ્યું કે ભાઈ, તમે તમારી જોડે કોઈ ઓર્ડર છે આ મકાન તોડવા માટેનો? એમની પાસે કોઈ ઓર્ડર નહોતો, એટલે ખોટી રીતે એમના મકાન તોડી નાખવામાં આવ્યા છે. આ લોકો દલિત પરિવારના છે, 18થી 20 લોકો દલિત પરિવારના છે. ખૂબ ખરાબ પરિસ્થિતિમાં એમનું જીવન ગુજારતા હતા અને અત્યારે પરિસ્થિતિ એમની એવી છે કે એમના ઘર વિહોણા કરવામાં આવ્યા છે. અત્યારે ખુલ્લામાં એ લોકો રહી રહ્યા છે, સૂઈ રહ્યા છે. અહીંયા કોઈ પાણીની સુવિધા નથી, કોઈ લાઇટ બી કાપી નાખવામાં આવી છે, એટલે જીવન જરૂરી જે વસ્તુઓ છે એ બી બધું એમનું કાઢી નાખવામાં આવ્યું છે અને કોઈ પણ રીતે એનકેન પ્રકારે પ્રેશર કરી અને એમને અહીંથી ઘર ખાલી કરવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા છે. આજે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે આવ્યા છીએ, એમની સાથે રહીશું અને જ્યાં સુધી એમને વૈકલ્પિક વ્યવસ્થા સરકાર પૂરી નહીં પડે ત્યાં સુધી અમે એમની લડતમાં એમની સાથે રહીશું. જય હિન્દ, જય ભારત.
અત્યારે અમારી પરિસ્થિતિ એટલી ખરાબ છે કે અત્યારે અમે નાહવાના બી નથી રહ્યા, ના અમારી પાસે કપડાં છે જે અમે બીજાના માગીને કપડાં પહેરવા પડે છે, કારણ કે અમારા કપડાં, અમારો સામાન, ફર્નિચર બધી વસ્તુ પલળી ગઈ છે, ઘણી વસ્તુ તૂટી ગઈ અને આજે ખરાબ પરિસ્થિતિમાં અમે જીવી રહ્યા છીએ, બરાબર છે. તો હવે અમારી માંગણી એક જ છે કે જે તમે અમારા ઘર તોડી નાખ્યા છે તો અમારા રૂપિયાને નથી લેવા, અમને અમારા આવાસ યોજના અમને બનાવીને આપો, જેનાથી અમે લોકો એની અંદર આશરો લઈ શકીએ. આવા વરસતા વરસાદમાં અમે કઈ રીતે રહી શકીએ? મચ્છરો કરડી રહ્યા છે, છોકરાઓ બીમાર પડી રહ્યા છે, તો આ જવાબદારી કોણ લેશે? સરકારની જવાબદારી છે, સરકાર અમને વ્યવસ્થા કરી આપે, બસ અમારી એટલી માંગ છે.
આ લોકો પ્રસાદ મિલમાં જે કર્મચારી હતા એમના વંશજો છે. એ જે કર્મચારીઓ જૂના જે એમના ફાધર કે દાદા જે હતા એમને આ પ્રસાદ મિલમાં લેણું બાકી હતું, એના અનુસંધાનમાં આ જગ્યા રહેવા માટે આપેલી હતી અને એમને એ જે તે વખતે આજથી મતલબ 1989 કે 85ની સાલમાં એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમને આજે પૈસા બાકી છે એના અનુસંધાનમાં અમે તમને અહીંયા રહેવા આપીએ છીએ. આ લોકો 40 વર્ષથી પણ વધારે સમયથી અહીંયા રહે છે.
અને એમના 150 વર્ષથી પણ વધારે સમયથી રહે છે, એમને અહીંયા મકાન ખાલી કરવામાં આવે છે. એક બાજુ જ્યારે સરકાર એવું કહેતી હોય કે અમે કોઈ પણ માણસને ઘરનું ઘર આપીશું, ત્યારે આ ઘરમાં રહેતા હતા એ લોકોનું ઘર છીનવી લેવામાં આવ્યું છે. અને આમની લડતમાં અમે સાથે છીએ અને જ્યાં સુધી આમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે, આમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પૂરી નહીં પાડવામાં આવે, ત્યાં સુધી અમે લડત ચાલુ રાખીશું. જય હિન્દ. હા, એ તો કીધું એ ખાલિદભાઈ. હવે તમે આવી જાઓ.